વાણિયાએ રાવણની પૂજા કરી. બોલો, રાવણની. છ મહિને રાવણ પ્રસન્ન થયો. રાવણ કે માગ માગ માગે તો આલું. વાણિયો કે દસ વરદાન આપો બોસ. રાવણ કે ચોદ્યા, દસ વરદાન જોયા છે? વરદાન એક હોય, બે હોય, ત્રણ હોય, દસ એનો માગે? તો રાવણ કે કોઈ, એટલે વાણિયો કે કોઈ રાવણની પૂજા કર્યું જોયું છે? ત્રણ વરદાન તમારા બધા ભગવાન આલે છે, દસ માટે તમારી વાંહે પડ્યો. છ મહિના ધંધાની માં ફાડી ગઈ, માં ફાડી નાખી. હવે તમે છ મહિના પછી કહો ત્રણ વરદાન આપો તો કઈ રીત છે તમારી? કારણ કે ચોદું મગજમારી નહીં, જોતો ત્રણ વરદાન લઈને હાણથી પકડ. વાણિયા તો કે બેંચો દાતો કેસ બગડે છે. એ વાણિયા એમ કે કેસ પડતો મૂકે, છ મહિના બગાડેલા. અને પેલા એ કીધું કે દસ વરદાન નહીં મળે, જોતા ત્રણ લઈ લે. હવે પેલો વાણિયો કેસ બગડવાના દેખો કે ચલો ત્રણ તો ત્રણ, but make sure Ravan, make sure હું જે માગું એ મળવું જોઈએ. રાવણ કે તથાસ્તુ, તું જે માગીશ એ મળશે. બોલ, પહેલું વરદાન કે તમારા ખભા ઉપર ગદા છે ને, ગદા તે કે લાકડી થઈ જાય. એટલે કે હીરા મોતી માણેક ઝવેરાત સોના ચાંદી કઈ ના જોઈએ, ગદામાંથી લાકડી બનાવો. ફટાકથી રાવણની ગદામાંથી લાકડી બની ગઈ. તો કે બીજું વરદાન કે લાકડી તમારી ગાળમાં ઘૂસી જાય. રાવણ કે ચોદાવ ના કરે, કે ના, વરદાન એટલે વરદાન, તમે તથાસ્તુ બોલ્યા છો. ફટાકથી લાકડી રાવણની ગાળમાં ઘૂસી ગઈ. રાવણ કે ચોદાવ જલ્દી ત્રીજું વરદાન માગ, મારા ગાળમાં લાય બળે છે. એટલે વાણીઓ કે જો ત્રીજું વરદાન માગો પેલા એક ખુલાસો કરી લઉં કે તમારે મને દસ વરદાન આપવા છે, નહીતર ત્રીજું વરદાન એવું માગીશ કે લાકડી પાછી ગદા થઈ જાય.